આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
અમદાવાદમાં કોરોનાની સારવાર કરાવવા મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની ખાનગી કોવિડ હોસ્પિટલોમાં કોરોનાની સારવાર દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. AMCએ ભાવમાં ઘટાડો કરીને નવો ભાવ જાહેર કર્યો. અમદાવાદમાં કોરોના સ્થિતિ નિયંત્રણમાં આવતા લેવાયો નિર્ણય. AMC અને પ્રાઇવેટ એમ બંને બેડ ધરાવતી હોસ્પિટલોમાં ICU સાથે વેન્ટિલેટરના ઓગણીસ હજાર છસો રૂપિયા ચાર્જ નક્કી કરાયો. AMCએ કોરોના સારવારના દરમાં મોટો ઘટાડો કર્યો છે. શહેરમાં કોરોનાની સ્થિતિ કાબૂમાં આવતા જ આ જાહેરાત કરવામાં આવી. આવતીકાલે સવારથી નવા દર શરૂ થશે. આ જાહેરાતથી ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેનારા દર્દીઓ માટે મોટી રાહત બની રહેશે. ખાનગી કોવિડ હોસ્પિટલમાં સારવાર દરમાં ઘટાડો કરાયો ત્યારે AMC અને પ્રાઇવેટ બેડ ધરાવતી હોસ્પિટલોના નવા દર આ મુજબ છે. ICU વિનાના વેન્ટિલેટરના સોળ હજાર બસો રૂપિયા કરાયા. ICU સાથે વેન્ટિલેટરના ઓગણીસ હજાર છસો રૂપિયા કરાયા. વેન્ટિલેટર વગરના આઈસીયુના નવા દર ચૌદ હજાર ચારસો રૂપિયા. વેન્ટિલેટર સાથે આઈસીયુના નવા દર સત્તર હજાર પાંચસો રૂપિયા. હોસ્પિટલમાં એચડીયુનો નવો ભાવ દસ હજાર રૂપિયા.